આજે આપણે હે ને ઉતાસણી છે તો થેપલા બનાવવા છે. પડવા માટે મીઠા થેપલા બનાવવાના છે. અહીં મેં ઘઉંનો લોટ લીધો છે, એમાં તેલનું મોણ દીધું છે. આમાં આપણે ગરવાળું પાણી છે એ લેશું. ગરવાળું પાણી છે એ એડ કરી દઈશું. થોડું થોડું આપણે એડ કરતા જઈશું અને લોટને બાંધતા જઈશું. લોટ બંધાઈ ગયો છે, હવે આપણે બરાબર ટૂંપી લેશું. તેલવાળો તેલ લઈને તેલથી ટૂંપી લેશું. લોટ ટૂંપાઈ ગયો છે. હવે આપણે થેપલા વણી લેશું. ચાર પડવાળા થેપલા બનાવવાના છે. પહેલાં વણીને પછી તેલ લગાવીને વારી લેશું અને પાછું વણી લેશું આપણે થેપલાને.
થેપલા વણાઈ ગયા છે. હવે આપણે તેલ મૂકીને તરી લેશું થેપલાને. થેપલા આપણા તૈયાર થઈ ગયા છે તરાઈને. ડીશ બનાવી છે.